નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 11 વિષય મનોવિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 5 જે છે કે બૌધાત્મક પ્રક્રિયાઓ, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ ઉપર ધોરણ 11ને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરજો અને તમારી સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો છે કે માહિતી પ્રક્રિયાકરણના અભિગમ વિશે માહિતી આપી તેનું પ્રતિમાન એટલે કે મોડેલ સમજાવો. તો જોઈએ તો માનવી જ્ઞાનેન્દ્રિયો વડે માહિતીઓનો સંગ્રહ કરે છે. આ માહિતી ટૂંકા ગાળાની સ્મૃતિમાંથી લાંબા ગાળાની સ્મૃતિમાં જાય છે. લાંબા ગાળાની સ્મૃતિમાં રહેલી માહિતી શુદ્ધ સ્વરૂપમાં રહેતી નથી. સંગ્રહિત થયેલી માહિતી ઉપર માનવી મગજ વડે વિવિધ બોધાત્મક પ્રક્રિયાઓ કરે છે. માહિતી ઉપર થતી વિવિધ પ્રક્રિયામાં રૂપાંતર, લઘુકરણ, વિસ્તરણ, અતિશયોક્તિ, વિકૃતિકરણ, ઉપયોગ વગેરેનો સમાવેશ થાય છે. તેને માહિતી પ્રક્રિયાકરણનો અભિગમ ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ એપ્રોચ કહે છે. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે કે માહિતી પ્રક્રિયાકરણના અભિગમ મુજબ માનવી એક કોમ્પ્યુટરની જેમ વાતાવરણમાંથી માહિતી મેળવે છે. આ માહિતીની એક ચોક્કસ ક્રમમાં પ્રક્રિયા એટલે કે પ્રોસેસિંગ થાય છે અને કોઈ નિર્ણય પર આવીને માનવી અમુક ખાસ પ્રતિક્રિયા કરે છે. આથી આ અભિગમને કોમ્પ્યુટર રૂપક પણ કહે છે. નેક્સ્ટ મિત્રો આગળ વધીશું પ્રશ્નમાં તો આ અભિગમનું એક અમૂર્ત વિશ્લેષણના રૂપમાં વર્ણન કરવામાં આવે છે, કારણ કે આ અભિગમ મગજની ચેતાકીય ઘટનાઓની સ્પષ્ટ સમજૂતી આપતો નથી. આથી બોધાત્મક મનોવૈજ્ઞાનિકોની સરખામણી કોમ્પ્યુટર પ્રોગ્રામર સાથે કરવામાં આવે છે. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે કે કોમ્પ્યુટર પ્રોગ્રામર એવો પ્રોગ્રામ બનાવે છે જેના આધારે કોમ્પ્યુટર અમુક ખાસ પ્રકારની ગણતરી કરી શકે. પ્રોગ્રામો કોમ્પ્યુટરના ભાગો એટલે કે હાર્ડવેરો વિશે વિચારવાનું નથી, કારણ કે હાર્ડવેર તો કોમ્પ્યુટરમાં અગાઉથી જ અસ્તિત્વ ધરાવે છે. પ્રોગ્રામરે તો માત્ર પ્રોગ્રામમાં કઈ રીતે ડેટાનું સ્ટ્રક્ચર ગોઠવવાનું છે તેનો જ વિચાર કરવાનો હોય છે. આમ કોમ્પ્યુટર પ્રોગ્રામ અને કોમ્પ્યુટર બંને સ્વતંત્ર બાબત છે. આ અભિગમમાં માનનાર વૈજ્ઞાનિકો કોમ્પ્યુટર પ્રોગ્રામર જેવા છે. તેમને માનસિક પ્રક્રિયા માટે જવાબદાર ચેતાકીય આધારો સાથે સંબંધ નથી. તેઓ વિચારણા, પ્રત્યક્ષીકરણ, સ્મૃતિ, સમસ્યા ઉકેલ વગેરે માનસિક પ્રક્રિયા માટેની મગજની રચના, તેના વિવિધ ભાગો કે ચેતા આવેગો વિશે વિચારતા નથી.
આ અભિગમના વૈજ્ઞાનિકો માત્ર જ્ઞાનેન્દ્રિયો મારફતે પ્રાપ્ત થતી અમુક માહિતીની બોધાત્મક પ્રક્રિયાઓનું સંચાલન કઈ રીતે થાય છે તેનો અભ્યાસ કરે છે. એમાં મિત્રો આપણે આગળ જોઈશું તો માહિતી પ્રક્રિયાકરણનું પ્રતિમાન, એનું આપણે મોડલ સમજીએ. તો કોમ્પ્યુટરનો વપરાશ વધતા બોધાત્મક પ્રક્રિયાના અભ્યાસમાં માહિતી પ્રક્રિયાકરણનું પ્રતિમાન વિકાસ પામ્યું છે. કોમ્પ્યુટર મનોવૈજ્ઞાનિકો મનોવિજ્ઞાનમાંથી અને મનોવૈજ્ઞાનિકો કોમ્પ્યુટર વિજ્ઞાનમાંથી જ્ઞાનનું આદાન પ્રદાન કરે છે, કારણ કે માનવીનું મન અને કોમ્પ્યુટર બંને માહિતી પર વિવિધ તબક્કાઓમાં પ્રક્રિયા કરે છે. આથી માનસિક કે બોધાત્મક ક્રિયાઓની કામગીરીને કોમ્પ્યુટરની કામગીરી સાથે સરખાવવામાં આવે છે. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે કે ઈસવીસન 1940ના દાયકાના અંતમાં જ્હોન વોન ન્યુમેન દ્વારા કોમ્પ્યુટરની રચના કરવામાં આવી હતી અને ઈસવીસન 1950ના દાયકામાં બોધાત્મક મનોવૈજ્ઞાનિકોએ સમજાવ્યું કે માનસિક ક્રિયાઓને કોમ્પ્યુટરની રચના દ્વારા સમજાવી શકાય છે. બોધાત્મક મનોવૈજ્ઞાનિકોએ વિકસાવેલું આ મોડલ કોમ્પ્યુટર સાદૃશ્યતા કે સમાનતા પર આધારિત છે. માનવીનું મગજ પણ કોમ્પ્યુટરની જેમ કાર્ય કરે છે, જેમાં માનવીના મગજને કોમ્પ્યુટરના સોફ્ટવેર સાથે સરખાવવામાં આવે છે. માનવ મગજ અને કોમ્પ્યુટર પ્રોસેસિંગ સિસ્ટમ વચ્ચેની તુલના હર્બર્ટ સિમોનીએ કરી છે. આ મોડલ મુજબ જેમ કોમ્પ્યુટરમાં માહિતી દાખલ કરવામાં આવે છે તેમ માનવીનું સાંવેગિક તંત્ર ઇનપુટ ચેનલ તરીકે મગજ સુધી માહિતી પહોંચાડવાનું કામગીરી કરે છે. જેમ કોમ્પ્યુટરમાં રહેલું સોફ્ટવેર એન્ટર કરવામાં આવેલા ડેટા પર પ્રોસેસિંગ કરે છે, તેમ મગજ જ્ઞાનેન્દ્રિય દ્વારા ઇનપુટ થયેલી માહિતી પર માનસિક પ્રક્રિયાઓ દ્વારા પ્રોસેસિંગ કરે છે. અને મિત્રો, એના નીચે પણ ટોપિક આપેલા છે. તમે મિત્રો વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નનો જવાબ લખી શકો છો, કારણ કે જો આપણે સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે મિત્રો, તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો સમજીને તમારા નોટબુકની અંદર તમે લખી શકો છો. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે વિચારણાની વ્યાખ્યા આપી તેના લક્ષણો વર્ણવો. તો મિત્રો, વિચારણાની વ્યાખ્યા આપેલી છે અને એના લક્ષણો પણ નીચે આપેલા છે. જોઈ શકો છો, વિચારણાની વ્યાખ્યા અલગ અલગ મનોવૈજ્ઞાનિકો દ્વારા આપેલી છે. પહેલી વ્યાખ્યા છે એ વોરેલ દ્વારા આપેલી છે. નેક્સ્ટ બીજી છે એ સિલ્વરમન દ્વારા આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું તો જે ત્રીજી વ્યાખ્યા છે એ સિકારેલી અને મેર દ્વારા આપેલી છે. નેક્સ્ટ ચોથી જોઈએ તો વુડવર્થ અને સ્લોસબર્ગ દ્વારા આપેલી છે. પાંચમી જોઈએ તો એ ડેવિસ દ્વારા આપેલી છે. છઠ્ઠો હિલગાર્ડ અને એટકિન્સ દ્વારા આપેલી છે. સાતમો જે છે સિટી બોર્ગલ દ્વારા આપેલી છે. નેક્સ્ટ જોઈએ તો રોબર્ટ ફર્સ અને સ્ટેઇન દ્વારા આપેલી છે. અને મિત્રો, નીચે તેની સમજૂતી પણ આપેલી છે, નીચે તેના લક્ષણો આપેલા છે. જોઈ શકો છો કે વિચારણાની શરૂઆત કોઈને કોઈ સમસ્યાથી થાય છે. નેક્સ્ટ બીજો છે કે વિચારણા એ પ્રતિક્રિયાત્મક સ્વરૂપની વિચારણાત્મક પ્રક્રિયા છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં.
તો આગળ છે ત્રીજો કે વિચારણામાં પ્રયત્ન અને ભૂલની પ્રક્રિયા જોવા મળે છે. જોઈ શકો છો, સંપૂર્ણ જવાબો આપેલા જ છે વિડીયોમાં. ચોથો છે કે વિચારણા મોટા ભાગે સંગઠિત અને લક્ષ્ય નિર્દેશિત હોય છે. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ પાંચમો છે કે વિચારણા એ શોધખોળની માનસિક પ્રક્રિયા છે. હવે જોઈએ ત્રીજો પ્રશ્ન કે સમસ્યા ઉકેલની વ્યાખ્યા આપી તેના સોપાનો વર્ણવો. તેનો પણ મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબો સમજીને લખવાના છે. અને મિત્રો આ સિવાય ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, અલગ અલગ મનોવૈજ્ઞાનિકો દ્વારા આપેલી અલગ અલગ વ્યાખ્યાઓ છે. આ સમસ્યા ઉકેલના સોપાનો આપેલા છે. પહેલો છે સમસ્યાને ઓળખવી, બીજો સમસ્યાનું નિરૂપણ કે વર્ણન, ત્રીજો છે કે ઉકેલની યોજના બનાવવી, પેટા લક્ષ્યો નક્કી કરવા, દરેક ઉકેલનું મૂલ્યાંકન કરવું, યોગ્ય ઉકેલને પસંદ કરી તે દિશામાં અમલીકરણ કરવું, અને છઠ્ઠો છે કે પરિણામનું મૂલ્યાંકન કરવું. સાતમો છે કે સમસ્યા અને ઉકેલ વિશે પુનઃ વિચાર કરી તેનું પુનર્અર્થઘટન કે સમજૂતી. ચોથો જોઈએ તો સમસ્યા ઉકેલની રીતોની સમજૂતી આપો. તો એની પણ મિત્રો સંપૂર્ણ સમજૂતી આપેલી છે. એની રીતોની બે રીતો છે, ગાણિતિક સમસ્યા અને વ્યવહારિક સમસ્યા. એમાં પહેલો છે કે અલ્ગોરિધમ પદ્ધતિ. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ બીજું આવે છે કે હુરિસ્ટિકસ પદ્ધતિ. એની પણ મિત્રો સંપૂર્ણ ટોપિક વાઇઝ નોંધ આપેલી છે. જોઈએ ત્રીજો કે સમસ્યા અવકાશ, પ્રોબ્લેમ સ્પેસ, એના વિશે પણ ટોપિક વાઇઝ માહિતી તમને આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો છે કે પ્રયત્ન અને ભૂલ, ટ્રાયલ એન્ડ એરરની પદ્ધતિ. પાંચમો જોઈએ કે સ્મૃતિ અને માનસિક તત્પરતા, એની પણ મિત્રો સંપૂર્ણ ટોપિક વાઇઝ માહિતી આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ મિત્રો પાંચમો છે કે સર્જકતા વધારવાના તમારા સૂચનો જણાવો. તો એ પણ મિત્રો સૂચનો તમે જોઈ શકો છો, સર્જકતા વધારવાના સૂચનો, અને નીચે તેની ટોપિક વાઇઝ માહિતી આપેલી છે, સંપૂર્ણ માહિતી આપેલી છે. મિત્રો તમારે પરીક્ષાની અંદર અને અત્યારે જે તમે સ્વાધ્યાય ચોપડાની અંદર લખતા હોય એની અંદર પણ આવી જ રીતે તમારે ટોપિક પાડીને લખવાનું છે છૂટું છવાયું, જેથી કરીને તમારા પ્રશ્નોનો જવાબ સરસ લાગે અને તમે પરીક્ષાની અંદર જો આવી રીતે લખો તો તમારો એક પણ માર્ક્સ આ પ્રશ્નની અંદર કટ ના થઈ શકે મોટા પ્રશ્નમાં.
જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. નેક્સ્ટ મિત્રો બીજો હવે જોઈએ કે ટૂંક નોટ લખો. એમાં પહેલો છે કે સંકલ્પનાઓની ઉપયોગિતા, એના વિશે મિત્રો સંપૂર્ણ ટૂંક નોટ લખેલી છે. અને મિત્રો આ સિવાય આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ 11ના અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે. એ ગ્રુપની અંદર તમે અચૂકથી જોઈન થઈ જજો. એ ગ્રુપમાં તમને આવનારી પરીક્ષાઓના તમામે તમામ આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. તો એ ગ્રુપની અંદર અચૂકથી જોઈન થઈ જજો. એ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને તમારા બીજા મિત્રોને પણ એ ગ્રુપની અંદર જોઈન કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થાય. જોઈએ બીજો કે નિર્ણય પ્રક્રિયાનું સ્વરૂપ, એનો પણ મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ નોંધ લખીને તમને આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નના જવાબો લખતા રહેવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું. જોઈ શકો છો સંપૂર્ણ ટોપિક વાઇઝ નોંધ આપેલી છે તમને, તમારે સમજીને પ્રશ્નોના જવાબો લખવાના છે. નેક્સ્ટ ત્રીજો છે કે સર્જનાત્મકતાનું સ્વરૂપ, તો એમના વિશે પણ સંપૂર્ણ સ્વરૂપની માહિતી આપેલી છે. જોઈ શકો છો નીચે ટોપિક વાઇઝ. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. નેક્સ્ટ હવે આગળ વધીશું વિડીયોમાં. તો ચોથો આવે છે કે કલ્પના વેપારનું સ્વરૂપ, તો એની પણ મિત્રો નીચે સંપૂર્ણ નોંધ આપેલી છે. એની પહેલાં વ્યાખ્યા આપેલી છે કલ્પનાની વ્યાખ્યા. તો કલ્પના એટલે સંવેદન માહિતીની સીધી મદદ વિના વસ્તુઓને કે ઘટનાઓને મનમાં સર્જવાની બોધાત્મક ક્રિયા છે. મિત્રો ડબલ વાર ટાઈપિંગ થઈ ગયું છે. જોઈએ કલ્પનાના બે સ્વરૂપ છે, પહેલો છે વાસ્તવિક અને બીજો છે ઈચ્છાપૂર્વક. જોઈ શકો છો સંપૂર્ણ નોંધ આપેલી છે, એનો સ્વરૂપ આપેલા છે નીચે, એનું મિત્રો એક ઉદાહરણ પણ આપેલું છે. જોઈ શકો છો તમે. સંપૂર્ણ પ્રશ્નોના જવાબો તમને વિગતવાર આપેલા જ છે. કલ્પના વર્ધકના ઘટકો આપેલા છે. પાંચમો જોઈએ કે સર્જનાત્મકતાના સોપાનો, તો એમના સોપાનો વિશે પણ મિત્રો તમારે ટૂંક નોંધ લખવાની છે. એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. તો પહેલો છે તૈયારી, પ્રિપરેશન. નેક્સ્ટ બીજો છે સેવન, એની પણ મિત્રો સંપૂર્ણ પ્રશ્નોના જવાબો આપેલા છે. નેક્સ્ટ ત્રીજો છે કે વિચારનો ઝબકારો, ઇલ્યુમિનેશન. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલ છે. નેક્સ્ટ હવે ચોથો જોઈએ તો ચોથો છે મૂલ્યાંકન, વેરિફિકેશન.
નેક્સ્ટ હવે મિત્રો આપણે વિડીયોમાં આગળ વધીશું તો છે કે નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં આપણે ઉત્તર લખવાના છે. તેમાં પહેલો કે બોધાત્મક પ્રક્રિયાની વ્યાખ્યા આપી તેમાં સમાવેશ થતી પ્રક્રિયા જણાવો. તો સીન અને સેન્ટ્રોક બોધાત્મક પ્રક્રિયાની વ્યાખ્યા આપતા જણાવે છે કે વિચારો, લાગણીઓ અને પ્રેરકો જેને આપણે અંગત રીતે અનુભવીએ છીએ પરંતુ તેને પ્રત્યક્ષ રીતે જોઈ શકતા નથી તેને બોધાત્મક પ્રક્રિયાઓ કહે છે. બોધાત્મક પ્રક્રિયાઓમાં પ્રત્યક્ષીકરણ, સ્મૃતિ, વિચારણા, સંકલ્પના ઘડતર, સમસ્યા ઉકેલ, તર્કક્રિયા વગેરેનો સમાવેશ થાય છે. બીજો, સંકલ્પના એટલે શું? ઉદાહરણ સાથે સમજાવો. પ્રશ્નનો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નનો જવાબ લખવાનો છે. જોઈએ ત્રીજે કે સમસ્યાનો અર્થ આપી સમસ્યા ઉકેલની વ્યાખ્યા આપો. તો સમસ્યા એક એવી પરિસ્થિતિ છે જેમાં લક્ષ્ય સુધી પહોંચવા માટે અમુક બાબતો અવરોધ પેદા કરે છે. અને નીચે મિત્રો જોન્સનના મત મુજબ જ્યારે પ્રાણીઓ લક્ષ્ય સુધી પહોંચવા માટે પ્રેરિત હોય છે અને લક્ષ્ય પ્રાપ્તિના પ્રથમ પ્રયત્નમાં નિષ્ફળ જાય છે ત્યારે પ્રાણીઓ માટે સમસ્યારૂપ સ્થિતિ સર્જાય છે. સમસ્યા ઉકેલની વ્યાખ્યાઓ અલગ અલગ મનોવૈજ્ઞાનિકો દ્વારા આપેલી છે, જે આપણે આગળ મોટા પ્રશ્નોમાં પણ જોઈ ગયા. જોઈએ ચોથો કે નિર્ધારકનો અર્થ સમજૂતી સાથે જણાવો. તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ આ લખવાનો છે. જોઈ શકો છો સંપૂર્ણ. પાંચમો જોઈએ કે સર્જનાત્મક વિચારની ડ્રેવડોલની વ્યાખ્યા આપો. તેની પણ મિત્રો સંપૂર્ણ વ્યાખ્યા આપી અને તમને સમજાવેલું છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. છઠ્ઠો છે કે કલ્પનાવર્ધક ઘટકો કયા કયા છે, એ પણ તમે જોઈ શકો છો કે નાની ઉંમરમાં કલ્પનાઓની સ્ફુરણા વધુ થાય છે. ઉંમર વધતા કલ્પનાનું પ્રમાણ ઘટે છે, પરંતુ તેમાં ભૂતકાળના અનુભવોની સ્મૃતિ મદદરૂપ થતાં કલ્પનાઓમાં વૈવિધ્ય અને અસરકારકતા આવે છે. કલ્પનાના વિકાસમાં તાલીમ અને કેળવણી મદદરૂપ થાય છે. સ્પષ્ટ ધ્યેય અને તીવ્ર પ્રેરણા કલ્પનાના ઉદ્ભવને પ્રેરણા આપે છે. વહેલી સવારે રાત્રિના સમયે વિક્ષેપો વિનાના વાતાવરણમાં મન પર કામ કે ચિંતાનો બોજ ન હોય ત્યારે વ્યક્તિ આનંદમાં હોય ત્યારે કલ્પનાઓની સંખ્યા અને ગુણવત્તા વધે છે. સાતમો છે કે નિગમનલક્ષી તર્કક્રિયા એટલે શું? તો નિગમન એટલે નિષ્કર્ષ, સાર, પરિણામ કે ફલશ્રુતિ. નિગમનલક્ષી તર્ક કોઈ પૂર્વધારણા માન્યતા આધારે કરવામાં આવે છે. આ તર્કમાં વ્યક્તિ જે જાણે છે અથવા જેમાં વિશ્વાસ ધરાવે છે તેના આધારે વિશિષ્ટ નિષ્કર્ષ તારવે છે. આમ નિગમનલક્ષી તર્ક એ સામાન્ય નિયમ પરથી વિશિષ્ટ નિષ્કર્ષ તારવવાની ક્રિયા છે. નેક્સ્ટ આઠમો છે કે વ્યાપ્તિલક્ષી તર્ક ક્રિયા એટલે શું? તો એ પ્રશ્નનો પણ નીચે સંપૂર્ણ જવાબ આપેલો છે ટોપિક વાઇઝ. નેક્સ્ટ નવમો જોઈએ તો સર્જનાત્મક વિચારણાના સોપાનો જણાવો. તેના ચાર ક્રમિક સોપાનો છે: તૈયારી, સેવન, વિચારનો ઝબકારો અને ચોથો છે મૂલ્યાંકન. દસમો છે કે સર્જનાત્મકતા વધારવાના ગમે તે ત્રણ સૂચનો આપો. તો એના પણ મિત્રો ત્રણ સૂચનો તમને વિગતવાર લખેલા છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને જવાબ લખી સમજીને લખવાનો છે.
નેક્સ્ટ છે એક વાક્યમાં જવાબ લખો. એમાં પહેલો કે બોધન કોને કહેવાય છે, તેની મિત્રો વ્યાખ્યા આપેલી છે સંપૂર્ણ. બીજો છે કે માહિતીનું પ્રક્રિયાકરણ એટલે શું, તેમની પણ નીચે સંપૂર્ણ વ્યાખ્યા આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. ત્રીજો કે વુડ વર્ષાના મત મુજબ વિચારણા એટલે શું? તો વર્ષાના મત મુજબ, વુડ વર્ષાના મત મુજબ જ્યારે કોઈ માનવી અત્યારની દેખીતી પરિસ્થિતિથી આગળ જઈને શોધખોળ કરે તેમજ પહેલાં રચેલી વિભાવનાઓ અને સ્મૃતિઓનો ઉપયોગ કરે ત્યારે તે વિચારણા કરે છે તેમ કહેવાય. નેક્સ્ટ ચોથો, રેખરના મત મુજબ તર્કક્રિયા એટલે શું? તેનો પણ નીચે જવાબ આપેલો છે. પાંચમો જોઈએ કે અલ્ગોરિધમ કોને કહેવાય? તો પદ્ધતિસર યોજનાબદ્ધ નિયમો અનુસાર અથવા ગણિતિક કે વિજ્ઞાનના સૂત્રોને ઉપયોગ કરીને સમસ્યાનો ઉકેલ મેળવવાની પદ્ધતિને અલ્ગોરિધમ કહેવાય છે. નેક્સ્ટ છઠ્ઠો કે હ્યુરિસ્ટિક એટલે શું? તેની પણ મિત્રો જવાબ આપેલો છે. સાતમો કે કાર્યિક ચુસ્તતા એટલે શું? નેક્સ્ટ આઠમો કે અવકાશ સમસ્યા એટલે શું? એની પણ વ્યાખ્યા આપેલી છે. નવમો છે કે સેવનની અવસ્થા એટલે શું? એની પણ મિત્રો નીચે સંપૂર્ણ નોંધ આપેલી છે. નેક્સ્ટ આગળ જોઈએ દસમો કે ઓસબોર્નની વિચાર સર્જન પ્રક્રિયા શું છે, એ તમારે સમજાવવાની છે. નેક્સ્ટ હવે મિત્રો વિકલ્પો છે. વિકલ્પો જોઈએ કે પહેલો, બોધનમાં નીચેનામાંથી કઈ બાબત જોવા મળે છે? તો મિત્રો ડી એટલે કે આપેલ તમામ, એટલે કે જાણકારીનું અર્થઘટન પણ જોવા મળે, જાણકારીનું વિશ્લેષણ અને જાણકારીનો ઉપયોગ પણ જોવા મળે છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે વિચારો, લાગણીઓ અને પ્રેરકો જેને પ્રત્યક્ષ રીતે જોઈ શકતા નથી તેને શું કહેવાય? તો આવશે ઓપ્શન બી, બોધાત્મક પ્રક્રિયા. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો કે માહિતી પ્રક્રિયાકરણનું મોડલ નીચેનામાંથી શેના પર આધારિત છે? તો એમાં આવશે ઓપ્શન બી, કોમ્પ્યુટર સાદૃશ્યતા ઉપર. ચોથો છે કે ઉદ્દીપક તથા ઘટનાઓના પ્રતિકાત્મક નિરૂપણ દ્વારા કોઈ સમસ્યાનો ઉકેલ શોધવામાં આપણને મદદ કરતી પ્રક્રિયા એટલે? તો આવશે ઓપ્શન ડી, વિચારણા. નેક્સ્ટ હવે આગળ વધીશું. પાંચમો છે કે અમુક નિયમો અનુસાર લક્ષણોનું આપસમાં મિલન એટલે? તો એમાં આવશે ઓપ્શન બી, સંકલ્પના. નેક્સ્ટ છઠ્ઠો જોઈએ કે સંકલ્પના માટે કઈ બાબતો મહત્વની છે? તેમાં આવશે ઓપ્શન સી, પૃથ્થકરણ અને વિષમતા. નેક્સ્ટ સાતમો જોઈએ કે વિશિષ્ટ તથ્યો કે હકીકતો અને નિરીક્ષણ પર આધારિત તર્કક્રિયા એટલે શું? તેમાં આવશે ઓપ્શન ડી, વ્યાપ્તિલક્ષી તર્કક્રિયા. નેક્સ્ટ આઠમો કે ગાણિતિક અને વૈજ્ઞાનિક નિયમો તથા સૂત્રો અનુસાર સમસ્યા ઉકેલવાનો પ્રયત્ન કરવો એટલે? તેમાં આવશે ઓપ્શન ડી, અલ્ગોરિધમ. નેક્સ્ટ નવમો કે સર્જનાત્મકતા સંશોધનના અગ્રણી કોને ગણવામાં આવે છે? તો આવશે ઓપ્શન બી, ગિલફર્ડને. દસમો, સર્જનાત્મક વિચારણાની પ્રક્રિયામાં નીચેનામાંથી કયા સોપાનો યોગ્ય ક્રમમાં છે? તો જોઈએ સી, તૈયારી, સેવન, વિચારનો ઝબકારો અને મૂલ્યાંકન. આ સિક્વન્સ તમારે યાદ રાખવાનું છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો dhoran 11 વિષય મનોવિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 5 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.